કેમ છો ગુજરાતીઓ? સ્ટોક માર્કેટમાં તમારા માટે એક નંબર સ્ટોક કાઢીને આવ્યો છું, બજાજ ફાઇનાન્સ. આઠ હજાર ચારસો પચીસ ઉપર બ્રેકઆઉટ મળી ગયું છે અને ક્લોઝિંગ પણ આવી ગઈ છે અને સાડા ચાર કે પાંચ વર્ષનું કન્સોલિડેશન હતું એ બ્રેકઆઉટ થયું છે. જ્યારે તેજી હાલ હતી, ઘનઘોર તેજી, એમાંય આ સ્ટોક બારો નથી નીકળેલો. આજે આ મંદીમાં એ બ્રેકઆઉટ મારેલું છે. સ્ટોક ચાલશે નવ હજાર થી દસ હજાર, બે હજાર રૂપિયાની તેજી દેખાડશે. કઈ રીતે તેજી દેખાડે એ તમને સમજાવી દઉં કે જે આ રેન્જ છે ને, એટલી રેન્જ તો અહીંયા ઉપર ચડાવશે. મીન્સ કે આ જેટલા પોર્શનમાં આમ ફરતો હતો એ પોર્શનનું આપણે માપ કરીએ ને તો આ લેવલ સાત હજાર થી લઈને આઠ હજાર, હજાર રૂપિયાની તો પાકી તેજી છે. એટલે નવ હજાર બસો થી લઈ અને દસ હજાર ની આજુબાજુનો ટાર્ગેટ તમને મળી જશે. છ મહિનાની અંદર તમને સ્ટ્રક્ચર બતાવું અને મસ્ત આ ટ્રેડ લાઈન જો રિસ્પેક્ટ આપતો તો જ્યારે બજાજ ફાઇનાન્સ નીચે આવતો તો રિવર્સલ થઈ અને બાઉન્સ બેક મારે રાખતો હતો, બરોબર છે? તો ત્યાંથી હવે એને બ્રેકઆઉટ માર્યું છે, ઉપરનો હર્ડલ તોડી નાખ્યો. જે હર્ડલ હતો, આ હર્ડલ હતો, જો આ હર્ડલ પણ તમને બતાવું, જ્યાં એક વાર રિજેક્શન માર્યું, બીજી વાર માર્યું, ત્રીજી વાર માર્યું અને આ ચોથી વાર બ્લાસ્ટ થયો જાય. હવે અહીંયાથી તમારે ડિલિવરી મારવી હોય, સ્વિંગ ટ્રેડ કરવો હોય, પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસનું તમે રોકાણ કરી શકો છો. જેટલા રૂપિયાનો સ્ટોપ લોસ તમને ખમી શકતા હોય એટલી જ ક્વોન્ટિટી લેવાની. હંમેશા આઠ હજારની નીચેનો સ્ટોપ લોસ આવશે. આ લેવલ જે છે એ લેવલની નીચે આપણે સ્ટોપ લોસ મૂકશું. લેવલ તમને કહી દઉં, હા, સાત હજાર સાતસો ને બાવન નું લેવલ છે. આઠ હજાર ની નીચે મૂકશો તો પણ ચાલશે, વાંધો નહીં આવે. સાત હજાર નવસો સિત્તેર નો સ્ટોપ લોસ મૂકી દો કન્ફર્મ, બરોબર? ત્યાં લગી તો આવશે જ નહીં. અને ઉપરમાં ટાર્ગેટ તમારો ચાલશે આઠ હજાર પાંચસો અને નવ હજાર બસો. આ પેલો ટાર્ગેટ છે અને નવ હજાર ને બસો ઉપર ક્લોઝિંગ આપે તો એન્જોય રેલી કરવાની છે, બરોબર? ક્યાં જાશે ટાર્ગેટ, શું જાશે એ માપવા ના બેસવાનું. શેર બજારની અંદર હંમેશા નુકસાની માપવા બેસવાની, નફો માપવા નથી બેસવાનો. અહીંયા લીલી લીલી કેન્ડલ જ્યાં લગી થાય, અહીંયા આવી રીતે કે આ એક લીલી થઈ, આ બીજી લીલી થઈ, બસ. તો આના ટ્રાયલિંગ એસએલ મારતા જાઓ અને આગળ આગળ વધતા જાઓ, બીજું કાંઈ આપણે કરવાનું નથી. એટલે ટાર્ગેટ આ તો આપણે પર્ટિક્યુલર તમને આપ્યો છે, બાકી ટાર્ગેટ સ્ટોક માર્કેટમાં ના હોય, એન્જોય રાઈડ જ કરવાની હોય. આ જ રીતે એક બજાજ ઓટોમાં બ્રેકઆઉટ મળેલું હતું. તમને એક એક્ઝામ્પલ તરીકે સમજાવું કે જો બજાજ ઓટો કેવો ચાલેલો છે. આ જ રીતનું બ્રેકઆઉટમાં તમે ટાર્ગેટ તેના શોધી ન શકો.
આ બજાજ ઓટોનો સ્ટોક છે, ડેઈલી ટાઈમ ફ્રેમમાં તમને બતાવું. આ રહ્યો. અહીંયા એક હોરિઝોન્ટલ લાઈન મારી દે અને એક નીચે ટ્રેડ લાઈન આવી જશે. આર ટ્રેડ, બરોબર છે. હવે આ અત્યારે તો ડાઉન ટ્રેન્ડમાં ચાલે છે, એટલે તમને જે ખરાબ લાગશે આ સ્ટ્રક્ચર, બરોબર, અહીંથી નીચે આવ્યું છે એના કારણે. પણ જ્યારે અહીંયાથી બ્રેકઆઉટ લાગ્યું હતું ને, તો આ નોન સ્ટોપ દસ હજાર થી અગિયાર હજાર એકસો દસ, પછી થોડોક ડીપ માર્યો અને ત્યાંથી આવી રીતે કરતા કરતા સ્ટોક ચાલ્યો ગયો બાર હજાર આઠસો, એટલે ત્રણ હજાર પોઈન્ટની આ તેજી કરેલી છે. આ જે તેજી છે ને એ ત્રણ હજાર પોઈન્ટની તેજી છે. તો એ જ રીતે સેમ અહીંયા તમે જુઓ બજાજ ફાઇનાન્સ, આ બજાજ ફાઇનાન્સમાં એ તમારે એ જ રીતે છે, બ્રેકઆઉટ થઈ ગયો છે. અહીંયાથી કેટલી તેજી કરે ને એનો કોઈ અંદાજો ન હોય, પણ એક તમને પર્ટિક્યુલર ટાર્ગેટ આપ્યો એ પ્રમાણે રાખવું હોય તો ટાર્ગેટમાં રહેવાનું, બાકી એન્જોય રાઈડ જ કરવાનું. હવે આ તમને સિક્સ મંથનો ચાર્ટ દેખાડું કે સાડા ચાર કે પાંચ વર્ષે આ સ્ટોકનું બ્રેકઆઉટ આવેલું છે, બરોબર. તેને છ મંથમાં આપણે કન્વર્ટ કરીએ ને તો તમને બહુ મસ્ત દેખાશે. જો આ છ મંથમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, સાત છ બેતાલીસ, ચાર વર્ષ ને બે મહિના પછી આ સ્ટોક અહીંયાથી નીકળ્યો છે. આઠ હજાર ચારસો પચીસ નું ક્લોઝિંગ આપ્યું છે અને આઠ હજાર બસો નું હર્ડલ હતું. જ્યારે જ્યારે અહીંયા પહોંચતો હતો ત્યારે રિજેક્શન મારતો હતો સ્ટોક. આ આ લેવલ પાસે રિજેક્શન મારે જ રાખ્યું છે. હવે આ લેવલનું બ્રેકઆઉટ આપી દીધું છે. સ્વિંગ ટ્રેડ માટે બહુ મસ્ત સ્ટોક કાઢ્યો છે આપણે શેર બજારના પટારામાંથી, બરોબર. દસ થી પંદર દિવસ કે એક મહિનો, કારણ કે જે આ એક મહિનાની કેન્ડલ છે ને, ઘણી વાર ને એવું પણ થાય છે, તમને આ બજાજ ઓટોમાં બતાવું, આખો મહિનો સ્ટોક ચાલે જ રાખશે, તેજી જ કરે રાખશે. અને મંથલી કેન્ડલમાં આપણે જોઈએ ને તો જો અહીંયા બ્રેકઆઉટ મારો તો બે મહિના સ્ટોક ચાલ્યો, બરોબર. આ બે મહિના સ્ટોક, આ એક મહિનાની અને બીજી મહિનાની આ કેન્ડલ છે, બે મહિના સ્ટોક ગાંડાની જેમ ચાલ્યો જ રાખ્યો. એટલે ધીરે ધીરે ટાઈમ ફ્રેમ વધારતું જવાનું. પેલા ડેઈલીમાંથી વીકલીમાં કન્વર્ટ કરવાનો સ્ટોપ લોસ, વીકલીમાંથી મંથલીમાં કન્વર્ટ કરવાનો અને મંથલીમાંથી આવતા મહિને જવાનો. જો હોલ્ડિંગ પીરિયડ ને તમારી પાસે ટાઈમ હોય પૈસા હોલ્ડ કરી રાખવાનો તો એ રીતે તમારે હોલ્ડ કરવો, બાકી તો તમને જ્યાં જે મળે ત્યાંથી તમે લઈને ભાગી શકો છો. મસ્ત સ્ટોક ગોતી દીધો છે તમને બજાજ ફાઇનાન્સ.
અને આ તમને એનાલિસિસ સારું લાગે ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. રોજ હું આવા સ્ટોક ગોતે રાખીશ. આ તો છ મહિનાની કેન્ડલ છે અને મંથલીમાં તમે કન્વર્ટ કરીને તમને આમાં પણ બતાવી દો. વળી તમે એમ કહેશો કે આ બજાજ ઓટોમાં મહિનાની દેખાડે છે, આમાં શું બતાવે? મંથલીમાં પણ જુઓ, આ કેન્ડલ એ આખો મહિનો તેજીમાં બંધ કરશે અને આવતા મહિને પણ તેજીમાં બંધ કરી શકે. ગ્રીન કેન્ડલ થશે અહીંયા મોટી મોટી મહિનામાં બજાજ ફાઇનાન્સમાં, બરોબર? મહિનાની કેન્ડલમાં કહું છું તમને. તો તમને આ એનાલિસિસ સારું લાગતું હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ખરાબ લાગતું હોય ને તો તમારે નીચે કોમેન્ટ મારવી કે ભાઈ આ તમે શું ગાંડા જેવી વસ્તુ કહો છો, બરોબર? અને સારી લાગતી હોય તો સારી કોમેન્ટ કરવી, બરોબર? અને ગુજરાતીમાં તમને મસ્ત એનાલિસિસ કરીને સમજાવું છું. હિન્દીમાં આપણને આમે ફાવતું નથી એટલે હિન્દી બનાવવાનું જ બંધ કરી દીધું. હિન્દીમાં મારા ખાલી શોર્ટ્સ વીડિયો આવે છે, તે શોર્ટ્સ વિડીયોમાં પણ મેં બજાજ ફાઇનાન્સ નાખેલો છે, એ હિન્દીમાં હું બોલું છું. અને જે લોકોને હિન્દી ના સમજાતું હોય, આપણી ગુજરાતી ભાષામાં સમજાતું હોય, એના માટે મસ્ત લોંગ વીડિયો બનાવી દીધો છે બજાજ ફાઇનાન્સનો, બરોબર? તમે ગુજરાતીમાં આરામથી સમજી શકો છો.